તો કેન્સરગ્રસ્ત મહિલાઓ અને યુવતીઓ માટે સેવા આપતી સંસ્થા એટલે પાલનપુરમાં આવેલું મામાનું ઘર. નામ સાંભળીને થોડી વિચિત્ર લાગશે, પણ આ એક હોસ્ટેલ છે જેનું પ્રિયંકા ચૌહાણ નામની યુવતી સંચાલન કરે છે. અહીં 50 જેટલી દીકરીઓને નિઃશુલ્ક કોચિંગ ક્લાસ, રહેવા અને જમવાની સુવિધા પૂરી પાડવામાં આવે છે.
અહીં મામાનું ઘર ચાલે છે, જે પાલનપુરમાં સદરપુર ગામ છે, રામાપીર મંદિરમાં, જ્યાં 50 દીકરીઓનું રહેવાનું, જમવાનું અને ભણવાનું થઈ રહ્યું છે, જે લોકોના સહયોગથી થઈ રહ્યું છે. અને અમે છેલ્લા 3 વર્ષથી કેન્સરગ્રસ્ત દીકરીઓ માટે હેર ડોનેશનનું કામ કરી રહ્યા છે. મેં પણ ગઈ સાલ એક મારા પણ હેર આપેલા છે અને એને જોઈને ઘણી બધી દીકરીઓને એ વાત મનમાં ઉતરી અને અત્યારે એ લોકો હેર ડોનેટ કરી રહ્યા છે, જેમાં આજે ઘણી બધી દીકરીઓ આપણા મામાના ઘરેથી પોતાના હેર ડોનેટ કરવાના છે, જે કેન્સરગ્રસ્ત દીકરીઓને વીક બનાવવા માટે કામ લાગવાના છે.
અહીંયા અમે જીપીએસસીની તૈયારી કરીએ છીએ અને સાથે સાથે અમારા મેડમ અલગ અલગ પ્રવૃત્તિઓ પણ કરાવે છે, જેમ કે આજે હેર ડોનેશન. હેર ડોનેશન ગરીબ વ્યક્તિઓને, એ લોકોને વાળ નથી હોતા, આપણા હેર ડોનેશન બીજી વ્યક્તિઓને વીક બનાવીને આપવામાં આવે છે અને એ લોકોથી એમને એમ નહીં લાગતું કે અમારે વાળ નથી અને એનાથી એ લોકોને ઘણી બધી ખુશી મળે છે. અને આજે અલગ અલગ દીકરીઓ ઘણી બધી હેર ડોનેશન કરાવે છે અને આપણે પણ હેર ડોનેશન કરવું અને આપે હેર ડોનેશન કરવાથી આપણે ખુશી બીજાને પણ મળતી હોય છે.
ખૂબ બધી ખુશી મળી છે મને. પ્રિયંકા મેમના પ્રેરણા દ્વારા મને બી વાળ ડોનેટ કરવાની ઈચ્છા થઈ. પહેલાં ખૂબ બધી શરમ લાગતી હતી કે કેવા લાગશે વાળ, પણ પછી વિચારી લીધું કે ના, મારે બી હેર ડોનેટ કરવા જ છે અને મેં કરી નાખ્યા. આજે મને ખૂબ બધી ખુશી મળે છે કે જે કેન્સરગ્રસ્ત દીકરી હશે એને મારા વાળ ખૂબ બધા કામ લાગશે. એના બદલ મને ખૂબ બધી ખુશી મળી છે.